મારું નામ દીપ ચૌહાણ છે. અ, હું વોર્ડ નંબર પંદરમાં રહું છું અને આ રસ્તા પર અવારનવાર આવવા જવાનું થતું હોય અને આ રસ્તા પર તમે અત્યારે પણ જોશો તો હજારોની સંખ્યામાં દરરોજ મુસાફરો આ રસ્તા પરથી મુસાફરી કરતા હોય અને આ રસ્તો એટલો ખરાબ છે ને કે અહીંયા દરરોજ એક્સિડન્ટ થવાના ચાન્સ બહુ વધે છે અને આ રસ્તાની ખરાબ પરિસ્થિતિને લઈને એક્સિડન્ટ પણ થઈ ચૂક્યા છે અને અવારનવાર અ, અવારનવાર છે ને આ એરિયા એરિયા ઓગણપચાસ દિગ્વિજય પ્લોટ રોડ છે અને અવારનવાર સરકારને રજૂઆત કરવા હોવા છતાં આ રસ્તાનું કામ થતું નથી. આ રસ્તાનું કામ ક્યારે થશે એ મારે સાહેબશ્રીને એક મારી નમ્ર વિનંતી છે કે જામનગરની જનતા આ રસ્તાને લઈને બહુ જ અ, તકલીફમાં છે. આ રસ્તો બહુ ખરાબ છે, તો આ રસ્તો ક્યારે બનશે એવી સરકારશ્રીને મારી અરજ છે. અ, આજ આ રસ્તાને લઈને વિરોધ કરવાનું કારણ એ હતું કે સરકાર અ, છે આ રસ્તાનું કામ અવારનવાર જામનગરની જનતા છે એ એમને આવેદન, નિવેદન અને અરજ કરતા હોવા છતાં આ રસ્તા નથી થતા, તો ક્યાં સુધી જનતા આજે ટેક્સના પૈસા ભરી અને આવી સુખ સુવિધા ભોગવશે? શું કમર તોડવી એના માટે સુખ સુવિધા અ, સરકારને અલગ છે અને જનતાને અલગ છે? અને સાહેબ, મુખ્યમંત્રી બાબતે કહેવાનું એ વસ્તુ થાય છે કે મુખ્યમંત્રી એનું એક એવું નિવેદન હતું કે હું જે પણ સિટીમાં જવાનો હોઉં એ સિટીમાં જ રોડ રસ્તા થાય, તો મારે એક મુખ્યમંત્રીશ્રીને મારી એક નમ્ર વિનંતી છે કે સાહેબ, આપ બાય રોડ આવો Jamnagar શહેરમાં અને ઓગણપચાસ દિગ્વિજય પ્લોટ છે એની એકવાર તમે આપ સફર કરો તો પણ આપ પણ જાણી શકશો કે આપની જે સરકાર છે એના દ્વારા કેટલું સારું અને ચોક્કસ કામ થાય છે.